તારા ઉપેશને જેમ લાશોના મરણું થયું હોય ને મરેણું એ લાશોના બાપના ને બધું અમે ઉભરાવતા નહીં કોઈના પૈસા બરોબર ગમન હોંથોડે હોંથોનું નોમ વધાર્યું દેશમાં વિદેશમાં દુનિયામાં જગતમાં નોમ હતું નોમ રહ્યું નોમ રાખ્યું હોય ગમો તે જે કગા ઉભો કર્યો તું મંદિરના જેટલા પૈસા ખાઇ જ તે ભળવાગી ભળવા જેટલી કરી હે ને ભળવા તે જેટલી કરી હે ને અને ગમન હોનથોડ હું હોય ને તું મંદિર તું મંદિરના ઓળા લઈને ફરી ને આખા ગોમના બધાને ભગાડી આખા ગોમના બધા જુદા કરી આખા ગોમને તું જે પથારી ફેરવી ને બરોબર ઓના ઉધી હવે હિસાબ લેવામાં આવશે ચોપડા તૈયાર રાખજે રોમજી મંદિરના દુનિયામાં હોય માનું હોય દુનિયાની માનવ હવે તારા આનું પિક્ચર આનું તારા પરિણામ અનુતર તારા એનો હિસાબ આવવો પડશે અને આનો તને જવાબ આવવો પડશે મારા સમાન ઉપર જે લખ્યું હોય ને હવે તારાનો જવાબ આવવો પડશે દુનિયામાં જ્યાં જવું તો જજી બાકી તે ખોટી જગ્યાએ હાથ નખ્યો ખોટી જગ્યાએ દુશ્મની હોય આ દુશ્મની તને બહુ ભારે પડશે